નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટોડિયો સમસ્ત નાગર મંડલ સમાજનું મિલન બન્યું મહોત્સવ આજના રોજ સમસ્ત નાગર મંડલ સમાજ દ્વારા એક ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં નાગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો આ સમારોહ માત્ર એક કાર્યક્રમ ન રહેતા જાણે કે એક મહોત્સવ બની ગયો આ પ્રસંગે નાગરજનોએ જણાવ્યું કે તેઓ સૌ હાટકેશ પ્રભુના સંતાન છે અને પરમ પરમકૃપાળુ શિવ એ જ તેમના ઈષ્ટદેવ છે દર વર્ષે પાટોત્સવ સરદોત્સવ અને સ્નેહમિલન જેવા ત્રણથી વધુ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે જેમાં આશરે પંદરસોથી બે હજાર નાગર બંધુઓ અને ભગીનીઓ એકત્ર થાય છે આ વિરાટ સંખ્યા નાગર એ સમાજની એકતા અને ઉમંગની ભાવનાને દર્શાવે છે ગૌરવંતો સમાજ નાગર જ્ઞાતિ હંમેશા સ્ત્રી દક્ષિણ્યને પ્રાધાન્ય આપતી અને સાક્ષરતામાં હંમેશા મોખરે રહેતી ગણાય છે જ્યારે આવી પ્રતિભાશાળી અને જ્ઞાની જ્ઞાતિના સભ્યો એકઠા થાય ત્યારે આ પ્રસંગ સામાન્ય પ્રસંગ ન રહેતા એક અદ્ભુત ઉત્સવ બની જાય છે ઉપસ્થિત નાગરજનોએ તેમની અદ્ભુત પ્રતિભા અને ગૌરવની લાગણી સાથે મિલનમાં ભાગ લીધો અવસરે નાગર સમાજની આ અદ્ભુત પ્રતિભાનું અવલોકન થતાં સૌ કોઈ આનંદની લાગણી અનુભવી રહ્યા હતા આ મિલનની ઉજવણીને વધુ યાદગાર બનાવવા મ્યુઝિકલ હાઉસિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ મનોરંજન કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી લય અંતાણી દ્વારા કરવામાં આવ્યું જેનાથી સૌ કોઈએ સંગીત અને હાસ્યનો ભરપૂર આનંદ માણ્યો નમસ્કાર આજે અમે સૌ નાગરજનો અત્રે એકઠા થયા છે અમે સૌ હાટકેશ હાટકેશ એ અમારા ઈષ્ટદેવ અને હાટકેશ એટલે પરમ કૃપાળુ શિવના સંતાનો અમે દર વર્ષે પાટોત્સવ શરદોત્સવ અને સ્નેહ મિલન તેવા ત્રણથી વધુ કાર્યક્રમ આયોજિત કરીએ છીએ તે નિમિત્તે લગભગ પંદરસોથી બે હજાર નાગરોત્રે એકઠા એકઠા થઈએ છીએ અને જે જ્ઞાતિની અંદર હંમેશા સ્ત્રી દાક્ષિણ્ય અને પ્રાધાન્ય આપવામાં આવે છે અને સાક્ષરતામાં જેમાં અમે હંમેશા આગળ હોઈએ છીએ તે જ્ઞાતિજનો જ્યારે એકત્ર થાય ત્યારે ઉત્સવ એક ઉત્સવ થઈ જાય છે આપ જોઈ શકો છો કે આજે મિલનમાં નાગરો તેની અદ્ભુત પ્રતિભા અને ગરિમા જાળવવા અત્રે એકઠા થયા છે આ મિલનની અંદર લગભગ આજે બે હજાર નાગરો જોડાયા છે નાગરોની આ અદ્ભુત પ્રતિભાનું અવલોકન આપ જોઈ શકો છો આવી પ્રતિભા વચ્ચે આવતા આપને પણ આનંદ થયો હશે આજે અમે સ્નેહ મિલન સાથે મ્યુઝિકલ હાઉસી એરેન્જ કરી રહ્યા છીએ જેનું સંચાલન શ્રી લય અંતાડી કરી રહ્યા છે આપ સૌ એને માણો આપના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર મુકુલભાઈ મહેતા